રાજકોટ જિલ્લાના ઉપલેટા તથા તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું પંજાબના અમૃતસર શહેરમાં આવેલ ભારત દેશના બંધારણના ઘડવૈયા અને રાષ્ટ્રીય નેતા ડો બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ખંડિત કરેલ હોય જેથી આ પ્રતિમા ખંડિત કરનાર આવારા તત્વો સામે પંજાબ સરકાર જાતે ફરિયાદી બની જેણે પ્રતિમા ખંડિત કરેલ છે તેમની સામે રાષ્ટ્રદોહનો કેસ દાખલ કરી તટસ્થ તપાસ કર્યા આવારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પ્રબુદ્ધ નાગરિકો તથા રાષ્ટ્રીય નાગરિકોની માંગણી પંજાબ સરકાર સુધી પહોંચે તેવી અમારી માંગણી છે આ બનાવને અમો પ્રબુદ્ધ નાગરિકો સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ રાષ્ટ્રીય નેતાનું અપમાન એટલે ભારત દેશનું અપમાન થયેલ છે જેથી યોગ્ય કાર્યવાહી કરવા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપી કડકમાં કડક સજા થાય તેવી નમ્ર અપીલ છે હું બીડી મેકમાં હું એડવોકેટ ઉપલેટા અરુગામ રબારીકા આજે અમે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર દેવા માટે આવેલ છે આવેદનપત્ર જે છે એ અમારી એવી માગણી છે કે પંજાબ રાજ્યની અંદર અમૃતસર શહેરની અંદર ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમા જે આવારાતત્વ એ ખંડિત કરેલ છે અને બંધારણની કોપી પણ સળગાવેલ છે તેની સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરે અને આ ગુનો દાખલ કરવામાં પંજાબ સરકાર જાતે ફરિયાદી બને અને તટસ્થ તપાસ કરે અને આ જે એક કૃત્ય કરેલ છે એ ઈસમ કોનો કોનો સહારો એને મળેલ છે કોની કોની દોરી સંચાર છે તે બધા જ આવારા તત્વોને આ પંજાબ સરકાર પકડે અને એને સખતમાં સખત સજા થાય એના માટે અમે ઉપલેટાના તથા ઉપલેટા તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો મામલદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને અમારો રોષ ઠાલવ્યો છે